बंदों का हालत खराब हो गया है।
મિત્રો, સ્નો જો, સ્નો જો તમે ખાલી. ભાઈ સાહેબ, રસ્તા ઉપર સ્નો ચાલુ થઈ ગયો છે. મેં એક ટ્રક વાળાની કહાની સાંભળી હશે. આ તમને એરિયા હું દેખાડી દઉં છું. એક ભાઈના માટે આ બધા પાણીની બોટલ નાખે છે અહીંયા. પાણી પીધા વગર ઈ માણસ મરી ગયો હતો, એટલા માટે જો આ જગ્યાને અત્યારે બધા પૂજે છે. ઓ ભાઈ, જોઉં તો ખરા તમે, કેટલું મસ્ત આવે રાખ્યું યાર નજારા. હા, જોઉં તો ખરા. આય હાય હાય, ઓ my God, માં કસમ આ નજારો. Look guys.
ऐसा देखा नहीं खूबसूरत कोई, जिस्म जैसे है जनता की मूरत कोई।
હેલો જી, કી હાલ ચાલ? પહેલા તમારા તરફથી જય શ્રી કેદાર, હર હર મહાદેવ અને રાધે રાધે. બ્લોગની શરૂઆત છે ને આપણી ક્યાંથી થાય છે ખબર? એક પ્યારું એવું ગામ છે. એમ તો આ ભાઈ જો અમારે બારો નીકળીને જોઈ છે, પ્યારું એવું ગામ છે મસ્ત મજાનું. અને આપણે હાલમાં અત્યારે આ ગામનું નામ છે ગોંદલા. ગોંદલામાં રોકાણા હતા. આપણે ગોંડલ છે ને એની ઉપર મેં યાદ રાખેલ છે ગોંદલા. બાકી કંઈક આવો પ્યારો એવો રૂમ હતો, થોડીક ચિત્ર પિત્તર છે, કેમ કે તમને ખબર હશે કે આપણા ભાઈઓ રહી અહીંયા કંઈ વધે નહીં. બાકી આવી રીતે કંઈક શું કહેવાય, અમે બેકપેકિંગ કરી લીધા છે અને હવે અહીંથી ફટાકથી નીકળીએ છીએ મસ્ત મજાના. આ લોકો ગુજરાતી આપણી ફેમિલી છે, એને પણ ટાટા બાય બાય કહી દઈએ અને હવે આપણે લેહ સાઈડ જઈએ અને ફટાફટ નીકળીએ. મને એવું લાગે છે બહુ લેટ થઈ ગઈ છે, કેમ કે અત્યારે અમે સાડા નવ તો કરી નાખ્યા. Thank you so much, thank you so much, મિલકે બહુત અચ્છા લગા. Thank you so much, thank you. જય માતાજી, ધ્યાન રાખજો, બાય બાય. અને સીધા ઘેરે જ જાઓ ને તમે તો. ઓકે, બાય બાય. આવતા હોય તો થોડુંક એવું જ છે અહીંયા. હાલો,
માતાજી સુખી રાખે તમને બે ભાઈઓને.
હવે આ લોકો ધક્કો મારે છે કે હવે જાઓ તો સારું.
તમે નહીં જાઓ તો અમને લઈ જાઓ.
અને સીધા રસ્તા ઉપર આવ્યા ભેગા જ અમને મળી ગઈ વીસ કિલોમીટરની લિફ્ટ પણ ટ્રકમાં. અને બસ હવે અમને ધીરે ધીરે લેહની ખૂબસૂરતી પણ થોડી થોડી દેખાવા માંડી. આ રસ્તા એટલા મસ્ત છે, પણ આ સાઈડમાં જો ખાઈ કેવી છે નહીં, જો ખાલી. ઓ ભાઈ, એકદમ સિંગલ પટ્ટી રોડ છે, વન સાઈડ જવાનો ને વન સાઈડ આવવાનો છે એવો. પણ આ ખાઈ જો લાસ્ટમાં ખતરનાક યાર. ઉપરની સાઈડ બરફ જો કેટલો મસ્ત જામી ગયો છે એ. અને અમે આગળની સાઈડ નીકળી ગયા છે અને અમને સિત્તેર કિલોમીટરની ભાઈએ લિફ્ટ આપી દીધી છે મસ્ત મજાની. અને ખબર નહીં હવે કયા પહોંચીએ, પણ સામેનો નજારો છે ને બહુ એટલે બહુ મસ્ત છે યાર. આ તો જો વાંસથી બનેલા ઢીંગલા. આપણને કંઈક જો આ ગાડીમાં લિફ્ટ મળી છે મસ્ત મજાની. અને આ નજારા જો, વાહ ભાઈ વાહ. ઉપરની સાઈડ સ્નો છે, આ સાઈડ આ સાઈડ બહુ મસ્ત હતો જો. અને આગળ જેમ જેમ જાઉં ને હવે આપણને સ્નો મળતો જાય. આમ જોઉં તો ખરા નજારા, ઓહો હો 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 ભાઈ ભાઈ, મન થાય થોડી વાર થોડી બધી જગ્યાએ ગાડી રોકીએ, પણ આ જો તો ખરા નજારા.
ભાઈ અત્યારે અમે છે ને ધારચા ધારચું જાય છે, ધારચું. આ એક ચેકપોસ્ટ આવી હતી ને નંબર વગેરે લખવાનો હતો, મસ્ત લખાવી દીધું. અને કંઈક આવા નજારા જો. આહા હા હા. ભાઈ ઉપરની સાઈડ જો મોસમ ખરાબ થઈ ગયું છે અને ઉપર તો સ્નો પણ પડે છે શાયદ, એમ કે મોસમ એ પ્રમાણે લાગે છે ને તો હંડ્રેડ પર્સન્ટ સ્નો પડતો જ હશે. આખો આમ જો બરફ બરફ હશે. ઓહો હો હો, સ્નો પડતો જ હશે હંડ્રેડ પર્સન્ટ. કેટલો સ્નો છે એ તો જો તમે, વાહ ભાઈ વાહ, બહુ મજા આવી ગઈ ભાઈ સ્નોફોલ જોઈને, બહુ એટલે બહુ. ભાઈ કિસ્મત અમારા જો તમે ખાલી કિસ્મત જો, અહીંયા બરફ પડવાનું સ્ટાર્ટ થઈ ગયો. તમને અત્યારે નહીં દેખાય કેમ કે હલકી હલકી દેખાય છે, આમ જો છાંટા કાચ ઉપર દેખાય છે. એટલે જો પડશે બે બે છાંટા આગળ નહીં, થોડીક આગળ આગળ જાઉં ને એટલે વધારે દેખાય, એટલે હું તમને દેખાડી. હવે જો ખાલી હવે હવે આવી ભાઈ અસલી મજા. આ સાઈડ સ્નો, આમ જો સ્નો સ્નો, ઓહો આમ તો જો આખી ઘાટી ઢકાઈ ગયેલી છે યાર બરફથી. ઓહો વાહ ભાઈ વાહ. હા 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 હા, આમ જોઉં તો ખરા તમે યાર. અને તાજો તાજો સ્નો પણ ચાલુ થઈ ગયો મિત્રો, લાઈવ સ્નોફોલ લાઈવ. અને ફાઇનલી ભાઈ આ જો બારા, આ શું છે, બારા લાછલા બારાચલા અહીંયા પોગી ગયા હતા ને. સ્નોફોલ જો તમે, ખતરનાક. અને મેં છે ને ઇમરજન્સીમાં એક ગાડી રોકી આવી, એક સેકન્ડ, તમે નહીં માનો, ગોપ્રો કામ કરતો બંધ થઈ ગયો ટેમ્પરેચર હાઈના લીધે. બારાલાચા તો આપણે અત્યારે ફાઇનલી પહોંચી ગયા છે અને કિસ્મત એવાને thank you so यहाँ तक लिफ्ट देने के लिए. और फिर से एक बड़ी लिफ्ट मिल गई है और वो भी मिली है सीधी लेह की. Thank you ભાઈ. અમે જશું અને બ્લોગ એટલે શૂટ નથી કરો, અહીંયા સ્નોમાં આવ્યા એટલે અમે શૂટ કરી લઈએ છીએ. અને ભાગીએ, ઠંડી બહુ થઈ ગઈ.
अमिताभ भाई बहुत हैरान,
બંદોं का हालत खराब हो गया है, स्नो में।
हालत खराब हो गया है अभी इतनी इतनी स्नो में, क्योंकि भाई बर्फबारी થઈ ગઈ है અને સીધી લેની લિફ્ટ મળી ગઈ.
મિત્રો અત્યારે ટેમ્પરેચર કેટલું ગયું છે તમને ખબર? હું તમને દેખાડી એ પહેલા એક વસ્તુ બતાડી દઉં. આપણો ચેસ્ટ ગોપ્રો છે ને, તમને કહું જો હાઈ ટેમ્પરેચર કેટલું હોય હાઈ, વિચારો. ગોપ્રો કામ કરતો બંધ થઈ ગયો છે ને આ સ્નોફોલ તાજો પડે છે અત્યારે હાલમાં. મિત્રો સ્નો જો, સ્નો જો તમે ખાલી, ભાઈ સાહેબ રસ્તા ઉપર સ્નો ચાલુ થઈ ગયો છે. અને પેલો ટ્રક પણ જો, સ્નો સ્નો.
मैं ये कहाँ पे लेके जा रहे हो? Off roading start.
ये हम जा रहे हैं अभी बिल्कुल अलग जगह पे।
ભાઈ, આ જોવો તો ખરા, ઓ ભાઈ, ગંદા ફસે ભાઈ.
अरे यार
થોડીક ઓફરોડિંગ મળી છે, આ જોવું તો ખરા તમે. એટલે થોડાક આગળ હોય જાય. આમ રસ્તો છે પણ અહીંયા થોડું કામ ચાલુ છે ને, એટલા માટે ઓફરોડિંગમાં જવું પડે એમ છે. મિત્રો, સામેના પહાડ જોઉં, સામેના પહાડ તો છે પણ કંઈક એમાં અંદર જવું ખાલી કેવી રીતે થયેલા છે નહીં. ઓહો, વાહ ભાઈ વાહ. આહા, આમ જોઉં તો ખરા કેવી રીતે હશે. આ જોઉં તો અહીંથી જોઈજો આગળ ટોટ આખી જોજો કેવી રીતે છે ને એ જો ખાલી. મિત્રો, અહીંથી આગળ નજારો જોજો તમે ખાલી. Three two one let's go. આગળ અમે જે ખાઈની બાજુમાંથી હાલશું ને એટલે નજારો જોજો ખાલી. પથ્થર કેવી રીતે છે આમ જોજો તો, ભયંકર ભાઈ, એ કેવી રીતે છે યાર. ભાઈ, આ વ્યૂ જો, કેટલો મસ્ત નજારો છે યાર. ટન ટન ટન, ખટરવાળા ભાઈ, ખટરવાળા ભાઈ, સાઈડ આપી જો. આ નજારો જો, આ જોવ તો ખરા, વાહ. મિત્રો, તમે એક ટ્રક વાળાની કહાની સાંભળી હશે, જે ડેથ થઈ ગયા હતા વગેરે, એની કહાની હું આખી તમને કહીશ. પણ અત્યારે હાલમાં છે ને આ તમને એરિયા હું દેખાડી દઉં છું. આ ખબર હોય તો તમને ખબર, આ ખબર હોય તો એક ભાઈના માટે આ બધા પાણીની બોટલ નાખે છે અહીંયા. આ એરિયો છે, જોવું તમે ખાલી, આમાં પાણી નાખે છે. એ પાણી પીધા વગર એ માણસ મરી ગયો હતો, એટલા માટે જો આ જગ્યાને અત્યારે બધા પૂજે છે. એટલે મતલબ એની યાદમાં અત્યારે બધા પાણી નાખે છે. જો અહીં કાંઈક ઝાડવું છે અને અહીંયા ઓલું પણ છે, ઝંડો, ફ્લેગ પણ છે. Thank you so much ભૈયા, thank you so much. ઊંઘ भी आ ગઈ ઇતની ફાસ્ટ, ક્યા સ્પીડ હે સોને કી. ઓ ભાઈ, ક્યાં ટ્રક વાળાએ ગાડી રાખી ખબર? જો તો ખરા. અને આ સાઈડ ગાડી છે, ટાયર દેખાતા હોય તો આમ દેખાય. અહીંયા ગાડી છે, બધા ફસાઈ ગયા આવી જગ્યાએ. ભાઈ, જો નીંદરમાં ઝપકી આવે ને ત્યારે આવું થાય. નીંદ આતી હે તબ જૈસા હોતા હે ના.
हाँ,
ભાઈ, પંદર હજાર પાંચસો સુડતાલીસ ફીટ ઉપર અત્યારે હાલમાં અમે ઉપર છે. પંદર હજાર ફીટ ઉપર અમે આવી ગયા છે ને ટેમ્પરેચરની વાત કરું ને, ઓહો હો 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 હો, આ નજારો તો જુઓ, વાત છે. અને ટેમ્પરેચર ઠંડીમાં દેખાડતા નહીં હોય ગાડી પર. આપકી ગાડી में टेम्परेचर का है कुछ नहीं है भाई? समथिंग होगा टेम्परेचर माइनस टू कितना होगा? Minus two three,
अंदर तो ज़्यादा होगा, जीरो वन तक होगा, बाहर होगा माइनस पाँच छः।
ओके, माइनस પાંચ होगा ना, ઓકે. બાકી આપણે પંદર હજાર ફીટ ઉપર અત્યારે હાલીએ છે ભાઈ. દુનિયાદારી છોડીને ભાઈ અમે હાફ કટ લઈ લીધું છે, એકદમ જો શોર્ટ કટ. કે આ વાત હે, બ્રેક નો લાગી એટલે સીધા નીચે, બ્રેક ફેલ યાની ખાઈ હે. એ જો તો ખરા, એકસો સત્તાણું બાકી લે.
मैं तेरे वास्ते माना अनजान हूँ, मैं तेरे वास्ते। મિત્રો, એના વ્યૂ જો તમે ખાલી વ્યૂ. ઓ ભાઈ, આ જોવ તો ખરા. વાવ, આય હાય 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 હાય. ઓ ભાઈ, જોવ તો ખરા તમે, કેટલું મસ્ત આવે રાખ્યું યાર નજારા. આમાં અમને લિફ્ટ મળી હતી મસ્ત મજાની. અને અત્યારે હાલમાં છે ને અમે એક જગ્યાએ રોકાણા છે, કંઈક આવા રેસ્ટોરન્ટ. જો અહીં લાઇટ કે કંઈ ન હોય ને એટલે આવી રીતે ચાર્જ કરે. બાકી એક જગ્યાએ રોકાણા અહીંયા મસ્ત મજાના, અહીંથી કંઈક ખાઈ પીએ, કેમ કે મેં સવારનું પાણી નથી પીધું, કંઈક ખાવું તો પડશે જ. અંદર આમાં ગુલમુલ ગુલમુલ જો કંઈક છે રેસ્ટોરન્ટ ને આની અંદર એટલું ગરમ છે ને વાત ના પૂછો, મસ્ત ગરમ ગરમ છે, એકદમ ગરમ ગરમ મસ્ત. મિત્રો, પેટ ભરીને અમે અત્યારે છે ને જમી લીધું છે, ચોકલેટ ખાઉં છું. બાકી અત્યારે ફરી એકવાર નીકળી ગયા છે ને માં કસમ જે ઠંડી છે ને, કિતની ભયંકર ઠંડ રે ભાઈ, બહુ એટલે બહુ ખતરનાક ઠંડી है ना। ठंड कुछ नहीं है यार, चंदा मामा बहुत बड़े दिख रहे हैं ये तो। चंदा ठंड नहीं है, कुछ नहीं है ना, कुछ नहीं है। બાકી વાતાવરણનો આવું કંઈક સીન છે અત્યારે ને. આ હા હા, ઓલા પર બેકગ્રાઉન્ડ તો જો, ઝૂમ થઈ જાય ને મારા ભાઈ, ઝૂમ થઈ જા. આ જો તો ખરા કેવું લાગે હે બાકી. અને યાર સાંદા મામા કેવડા મોટા દેખાય છે એ તો જો. હા, કેવડા મોટા દેખાય યાર. ઓ my God, ઉપરથી જાઓ કે ન જાઓ, માં કસમ આ નજારો. ગાઈઝ, હું નીચેથી જઈને જાઉં છું, તમને દેખાડું. Oh my God, my God, oh my God, look guys. ભાઈ સાંદા મામા જો, જન્નત ભાઈ, જન્નત ભાઈ, એટલા મસ્ત છે ને ભાઈ. ગાડી રોકી ત્યાં સ્ટે કરી અને આ નજારો જો. ઓહો હો જેક ભાઈ, આ નજારો કેવો છે? અમે ડ્રોન ઉડાડીએ છો. હા, હું જોતો હકીકત ઠંડી એટલી છે ને, અમને બે બોલવામાં અમને મન જ ન થતું કે અમે બોલીએ. અમે વિડીયો નથી શૂટ કર્યો, એટલો વિડીયો ખાસ નથી શૂટ કર્યો. આ સામેનો વ્યૂ તો જો તમે ખાલી, આજુબાજુમાં કાંઈ નથી હો. આ નોર્મલ પહાડ છે ને, સામેનો પહાડ જો. અને હમણાં છે ને ભાઈ ઠંડી એટલી લાગી ને તમે વાત ના પૂછો. સીધા આવીને અમે ઘરમાં હીટિંગ ચાલુ આવે ને એ અમે કર્યું છે, બાકી મરી જતા જેવું લાગ્યું હતું.
ભાઈ, અત્યારે છે ને આ સ્નો પડેલો છે, વ્હાઈટ વ્હાઈટ દેખાય નહીં. અત્યારે તાજો પડે જ છે, આમ દેખાતો નથી, વ્હાઈટ ઘાટી દેખાય ને. અરે દેખ, આખું સ્નો સ્નો છે આ બધો દેખાય તમને. अभी हम कहाँ पे पहुंचे?
अभी हम पहुंचे हैं तगलंगला टॉप पे।
वो रे कितने में आता है वर्ल्ड में?
ये थर्ड थर्ड पे आते हैं।
थर्ड पोजीशन पे ना?
हाँ जी, अभी तो फोर्थ पे आया है।
हाँ हाँ।
उमलिंगला आने के बाद।
अच्छा, एक और आ गया ना उमलिंगला, वो सत्रह हजार पे आ गया ना, कितना?
उन्नीस हजार पे।
उन्नीस हजार पे आ गया है। मतलब सरकार कुछ तो कर रही है। <laughs> पहले सत्रह हजार खारदुंगला, उससे ऊपर वो उमलिंगला और उससे भी ऊपर आ गया ना।
हाँ, उससे ऊपर अभी उसका नाम तो पता नहीं है मेरे को, बट वो भी नाइनटीन थाउजेंड समथिंग है।
हाँ, અરે હા. અને ભાઈ અહીંયા સ્નો જો તમે ખાલી, હું તમને જોઉં તો ખરા સ્નો, આ સ્નો સ્નો આખો બધી જગ્યાએ સ્નો છે. અમે રાતની ગાડી પર મુસાફરી કરીએ ને એટલા માટે આવો નજારો છે. બાકી આખી ઘાટી સ્નો સ્નો છે આખી. ભાઈ બરફ તો જો તમે મિત્રો, આ એકલો સ્નો છે યાર, એકલો સ્નો.
यहाँ रास्ता
ઓહો હો હો. આ જો ને આ રસ્તામાં જો તમે, જેકભાઈ ક્યાં ગયા? અંધારામાં દેખાતા નથી. બે ભાઈ ને ભાઈ આ મસ્ત સફર થઈ ગયો. આજુ બરફ જ બરફ યાર. और भाई ने है ना हमारी ये ट्रिप को बहुत ही बेहतरीन बना दी। Thank you so much brother, thank you.
Welcome.
हम कहाँ पे थे और कहाँ पे पहुंच गए हैं पता भी चला। हमको लगा था दस बजे पहुंचेंगे, पर बात इतनी की इतनी की कि हम अभी लेह में पहुंच जाएंगे सीधा। भाई कुछ अलग ही लग रहा है, अभी मजा आ रहा है।
आप आप रुको, मैं आपको भी
ભાઈ છે ને એક મસ્ત મજાનો ગીત ગાય છે અને ભાઈનું છે ને ફેવરિટ સોંગ છે, બટ અમે અંધારામાં ગીત ગાવાના છે. આમ જોવો તો નાઇટ વર્ઝન તમને દેખાય, પણ અહીંયા છે ને અમે કારમાં છે અને સ્નોફોલ પડેલો છે ને એટલે થોડીક એવી સ્લીપ થાય છે ગાડી, જો દેખાય સ્નો, એટલા માટે. પણ ભાઈ એનું ફેવરેટ સોંગ હવે ગાહે. ભાઈ પ્લીઝ.
ऐसा देखा नहीं खूबसूरत कोई, जिस्म जैसे है जनता की मूरत कोई, जिस्म जैसे निगाहों पे जादू कोई, जिस्म नगमा कोई, जिस्म खुशबू कोई, जिस्म जैसे महकती हुई चांदनी, जिस्म जैसे मचलती हुई रागनी।
આહ क्या बात है वो।
मैं तो चाहूं, वो गलत हो गया। मोती मैं ना चाहूं, मैं तो चाहूं
चाहूं क्या बात है
संगम तेरा, मैं तो तेरी सैया, तेरे नाम से जुड़े हैं सारे नाते।
या
सांस हैरान है।
Guys, welcome to Leh Ladakh. Thank you brother, thank you so much. આમના લીધે આપણે પહોંચી ગયા ભાઈ ફાઇનલી લેહમાં. અત્યારે થોડાક એન્ટર થઈ ગયા છે, પાંચ દસ કિલોમીટર બાકી છે, ચૌદ કિલોમીટર છે, સોરી, તો બોર્ડ આવ્યું ચૌદ કિલોમીટરનો, ચૌદ કિલોમીટર ખાલી બાકી હવે.
बहुत हेल्प कर दी आपने।
Thank you so much brother, thank you so much.
कोई नहीं है भाई, कोई बात नहीं।
और कभी भी गुजरात आओ बस याद कर लेना, है ना।
पक्का पक्का फोन करूंगा मैं।
एनी टाइम ભાઈઓ જે હેલ્પ કરીશ ને વાત ના પૂછો. લિફ્ટ તો આપી, પણ હમણાં હોટલ અહીંયા છે ને, અમે ગેસ્ટ હાઉસ રાખેલો છે, કેમ કે અત્યારે રહેવા માટે કંઈક તો કરવું પડે એમ જ હતું. ભાઈ અંદર સિટીની અંદર રાખી દે આમ લેહ લેહની અંદર. હવે ઠંડી બહુ છે, સીધા અંદર વયા જાય. અને ભાઈ પણ બે દિવસ દો દિન से नहीं सोए हो ना, आँख जो खबर पड़ी है आँख।
हाँ, का आँख का हालत खराब है।
कोई नहीं, आप जाओ आराम से रेस्ट करो, नंबर है, कल मिलते हैं। वैसे आप ऐसा हो तो मैसेज करूंगा, है ना।
ठीक है, व्हाट्सएप पे आप हाई कर देना, ठीक है।
यहाँ पे वाईफाई होगा,
अभी लाइट नहीं है, हो सकता है शायद।
हो सकता है ना, चलो पूछ लेंगे, है ना।
हम्म, पूछ लेंगे।
चलो कोई नहीं, मिलते हैं जल्दी से।
ठीक है।